હું છું રામજીભાઈ વાળા, આપણી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ છે રેનો કંપનીની 39 નંબરની સિંગ છે ભાઈ. આ અમે 11 વીઘામાં સિંગ કરેલી છે. તો આ 11 વીઘાનું પડવો આખું 39નું છે અને બાજુમાં જે કાંઈ રોપને ખાલી જગ્યા પડી છે તે અમારે રત્નાની ઓળાની સિંગ હતી. તો પણ 39માં તમે જોઈ લો કે હજી આપણે 2 મહિનાને આજે 8 દિવસ થયા છે, એટલે કે 68 દિવસ થયા છે. તો જો આ સિંગ આવી 39ની થઈ છે અને ઉતારો પણ સારો આવે અને વજન પણ એકદમ સારું આવે છે. જેથી કરીને બીજી કોઈ પણ સિંગ કરતાં આપણે 39 ગયા વર્ષે હતી તો ગયા વર્ષે પણ સારામાં સારો ઉતારો આવ્યો હતો અને વજન પણ આવ્યું હતું અને સારામાં સારું ઉત્પાદન પણ મળ્યું હતું ભાઈ. એટલે અમારે આ બધી સિંગ છે 39ની. તો આપણે અહીંયા મિત્રો ઘણા છોડવા મેં ખેંચ્યા છે, પણ આપણે અંદર ખેંચ્યા હતા. અહીંયા જુઓ, આપણે મેં આખો પાથરો જ ખેંચ્યો છે. તો આ રીતના સિંગ છે અને હજી પણ આપણે એવું લાગે તો તમને હું લાઈવમાં આપણે ખેંચીને વિડીયો બતાવીશ કે ભાઈ આ રીતના આપણે લાગત બે ચાર છોડવા ખેંચ્યું. તો આ હજી 2 મહિનાના 8 દિવસની સિંગ છે, બરાબર. તો આ રીતના 39નું પણ ઉત્પાદન સારું આવે છે મિત્રો. 39નું વજન પણ સારું આવે છે. તો જેથી કરીને રેનો કંપનીનું આપણે 39 બિયારણ વાવીએ છીએ. તો જય ગોપનાથ મહાદેવ. રામજીભાઈ વાળાના ખેડૂત મિત્રોને વિડીયો સારો લાગે તો જોજો, ખાલી લાઇક શેર કરવાનું કહેતો નથી, કારણ કે તમને મજા આવશે તો તમે ગમે એને શેર કરશો. જય ગોપનાથ મહાદેવ.